કૃષ્ણએ દેહ છોડતા ઉદ્ધવજીને જે ઉપદેશ આપ્યો, સાથે એક વાત કરી, અર્જુનને પણ વાત કરી કે અર્જુન, દ્વારિકા છોડી દેજો અને મારી પટરાણીઓ, મારી રાણીઓને લઈને તું ત્યાંથી નીકળી જજે ભાઈ, એમની રક્ષા કરજે. કૃષ્ણ સ્વધામ ગયા છે, ઉદ્ધવજી પોતે વન તરફ પાછા વળ્યા છે અને આ બાજુ અર્જુન દ્વારિકામાં આવ્યો છે અને સંદેશ આપ્યો છે રૂક્ષ્મણીજીને ને બધાને. રાણીઓને લઈને અર્જુનજી રથ પર સવાર થયા છે, હસ્તિનાપુર તરફ જવા માટે પોતાનું ગાંડીવ તૈયાર કર્યું છે અને રસ્તે કાબાઓએ અર્જુનને લૂંટ્યો છે. કાબે અર્જુન લૂંટ્યો, વહી ધનુષ વહી બાણ. કહેવાય કે જે અર્જુનનું ગાંડીવ એકવાર ટંકાર કરતું અને આખું મહાભારતનું રણ મેદાન, કુરુક્ષેત્રનું રણ મેદાન કાપી જતું અને જે મહા મહા યોદ્ધાઓ હતા તેમના હૃદયના ધબકારા ચૂકી જતા એના ગાંડીવના અવાજથી અને ડરી જતા લોકો જેના તીરના કમાનના અવાજથી, એવા ગાંડીવને આજે ધારણ કર્યા પછી પણ અર્જુન પોતાની અને પોતાની સાથે આવેલ કૃષ્ણ ભગવાનની રાણીઓને બચાવી નથી શક્યો. અર્જુન લૂંટાયો છે અને એવો અર્જુન યુધિષ્ઠિરજી પાસે આવીને કહી રહ્યો છે કે જે આ બધું યુદ્ધ મેં લૂંટ્યું, મેં જે રણ મેદાનમાં તીર ચલાવ્યા, કર્ણ હાર્યો, દુશાસન હાર્યો, દુર્યોધન હાર્યો અને દાદાજી હાર્યા, દ્રોણાચાર્યજી હાર્યા, જે મોટા મોટા રથીઓને મેં રથથી ઉતારીને માર્યા, એ બધું મારું નથી, મારું નથી, આ તો કેશવની કૃપાનું પરિણામ હતું ભાઈ. મારો કેશવ ગયો ને મારું તેજ ગયું, મારો કેશવ ગયો ને મારા ગાંડીવનું બળ જતું રહ્યું મારા ભાઈ, મારો કેશવ ગયો ને અર્જુન જતો રહ્યો ભાઈ. અર્જુન વિલાપ કરી રહ્યા છે. કુંતાજીનો ત્યાં દેહ પડ્યો છે. યુધિષ્ઠિરજી પોકે પોકે રડી રહ્યા છે અને એવા સમયે યુધિષ્ઠિરજીએ વિચાર કર્યો છે, મારે સ્વર્ગારોહણ કરવું છે. યુધિષ્ઠિરજીએ પોતાના રાજવીનો મુગટ પરીક્ષિતજીને રાજા તરીકે સ્થાપિત કર્યા છે, અભિષેક કરીને આસન પર બેસાડ્યા છે, રાજ્યાભિષેક કર્યો છે, એમના હાથમાં રાજ્યનું શાસન આપ્યું છે, એમને બધી જવાબદારીઓ સોંપી છે અને બીજી તરફ પોતે સાધુના વસ્ત્રો ધારણ કર્યા છે.
મહારાજ સાધુના વસ્ત્રો ધારણ કરીને યુધિષ્ઠિરજી અને પાંચે ભાઈઓ અને સાથે દેવી એવી દ્રૌપદીજી સ્વર્ગારોહણ તરફ, ઉત્તર દિશા તરફ ચાલી નીકળ્યા છે.